હુન્ડાઈ i10 મારી પાસે આવી છે. હુન્ડાઈની ગાડીઓ અને i10 છે. આજે બતાવવાનો છું પેટ્રોલ સીએનજીવાળી અને પેટ્રોલવાળી બંને ગાડીઓ અને સસ્તી અને એમાં પણ ઘરની ગાડીઓ. આજે મારી પાસે ગામડે ગામડેથી શોધીને, એવી એવી જગ્યાએથી શોધીને લાવ્યો છું જે સરસ ગાડીઓ હોય, જે ગુજરાતમાં જ હોય છે પણ. તો તમને આજે બતાવવાનો છું સારી સારી ગાડીઓ. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જે કોઈને ગાડી પસંદ હોય, કોઈ પણ નાની મોટી ગાડી પસંદ હોય અને સારી કે ખરાબ હોય, જે પસંદ આવી હોય તમે મને સ્ક્રીનશોટ મોકલી શકો છો. અને હા, ભાવ ઉપરનોય હશે, નીચેનોય હશે, 2 લાખે હશે, 1.5 લાખે હશે. તમે જુઓ, ગાડી કોઈ પણ પસંદ આવે તો તમે મને કોન્ટેક્ટ કરજો. ચાલો ગાડી બતાવી રહ્યો છું હવે તમારા માટે. હવે તમારા માટે લાવ્યો છું આ સૌથી પહેલાં મહેસાણાની ગાડી છે. આ 2.10માં વેચવાની છે. હુન્ડાઈ i10 2011 model, 2011 model, petrol CNG છે. 2.10વાળી ગાડી છે, પણ 5-10 હજાર ઓછા થશે અને તમે રૂબરૂ મળો તો આનાથી પણ વધી શકે છે. તો બે ઓનરવાળી ગાડી છે, એસી ચાલુ છે, આ ગાડીના ટાયરો બરોબર છે, એન્જિન કમ્પ્લીટ છે અને આ ગાડી ફક્ત ને ફક્ત તમારા માટે ઓફર સાથે કહેવામાં આવે ને 2.10 કિંમત મેલી છે, પણ ભાવ પ્રાઇઝ આની વ્યાજબી થઈ જશે. તો તમારે આ જોઈતી હોય, ગાડી ખરીદવી હોય તો જોઈ શકો છો, ગાડી એકદમ નવી લાગે છે મારા હિસાબે અને આ ઘરની ગાડી છે. આ કંઈ વેચવા નથી નીકાળી કે બહારની નથી, આ ઘરની ગાડી છે, તમને પસંદ આવશે. એમ તો આ ગાડી લાગે છે મસ્ત, પણ લેવા જેવી ગાડી છે. જલ્દીથી લેવા માટે તમે મને કહેજો. જો આ વેચાઈ જશે એના પહેલાં કહી દેજો, કેમ કે આવી ગાડી નથી મળવાની અને મળે એના પહેલાં જ તમે આ કોન્ટેક્ટ કરી નાખો તો તમે આ લઈ શકો. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આનો ભાવ રાખેલો છે 2.50. આ ઊંચા મોડલની ગાડી છે એટલે 2.50 રાખેલો છે. 2.50માં વેચવાની છે. i10 એરા 2012 મોડલ, ફર્સ્ટ ઓનર, 78,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, પેટ્રોલ સીએનજી છે અને હા, 2012 મોડલની અને બે ચાવીવાળી છે. આ પેટ્રોલ સીએનજી કન્ડિશન મસ્ત છે. આ ગાડી પણ મને મારા હિસાબે કહેવાય ને, મારા હિસાબે બરોબર લાગે છે. ગાડીનો લુક, કલર એકદમ મસ્ત છે, વ્હાઇટ કલરની ગાડી છે અને જોઈને જ ખબર પડી જાય, જોવામાં જ આવી જાય છે તમને કે આ લેવા જેવી છે. જો આ ગાડી તમને પસંદ હોય, આ ગાડી પણ ખરીદવી હોય તો તમે મને કહી શકો છો. જોઈ લો કેવી લાગી. હવે બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ લો. આ ગાડી વેચવાની છે 1.30માં. i10 Magna, Visnagar પડી છે. હવે આ ગાડીની વધારે ડિટેલ નથી આપેલી. 1.30 ભાવ લખેલો છે. પેટ્રોલ છે, સીએનજી છે એ ખબર નથી, મોડલ કયું છે એ ખબર નથી. તો જો એ ભાઈ નંબર આપી દે ને તો હું તમને ડાયરેક્ટ વાત કરાવી દઈશ. પણ આ 1.30માં વેચવાની છે, વિસનગર પડી છે ગાડી. મને મારા હિસાબે ગાડી નવી લાગે છે, સાચવેલી લાગે છે. 1.30માં વેચે છે તો મસ્ત લાગે છે, પછી ખબર નહીં, પણ તમારે લેવી હોય તો તમે મને કોન્ટેક્ટ કરજો. હવે પેટ્રોલ સીએનજી છે કે કઈ છે એ પણ નથી ખબર, કેમ કે જો આમને નંબર નથી આપેલો. મને નંબર ના આપ્યો હોય તો કઈ રીતે જાણકારી મળે કે આ પેટ્રોલ છે કે સીએનજી? પણ વસ્તુ મને સારી લાગે છે, ક્વોલિટીવાળી અને જોરદાર છે ગાડી. તો તમે લેવા માટે તમે મને જલ્દીથી જણાવજો. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ છે. અને આ મેં તમને એના પહેલાં પણ ત્રણ ચાર ગાડી બતાવી જોઈને, એ પણ મસ્ત હતી. ત્રણ ચાર બેસ્ટ બેસ્ટ, જેટલી સસ્તી અને સારી હતી. તો એ પણ લેવી હોય તો તમે મને કહી શકો છો. હવે છેલ્લી બતાવી દઉં. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ 1.95માં વેચવાની છે. હુન્ડાઈ આઈ ટેન 2011 મોડલ. આ પણ મસ્ત લાગે છે ગાડી, જોઈ શકો છો. આ તમારે લેવી હોય તો પણ તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. આ પ્યોર પેટ્રોલની છે, પણ ફૂલ ઇન્સ્યોરન્સ છે, ગાડી ફર્સ્ટ ઓનરવાળી અને આ સીટના કવર, એન્જિન બધી રીતે કમ્પ્લીટ છે. પહેલું ઓનર છે એટલે બરોબર લાગશે. પહેલું ઓનર તો તમને પસંદ હશે જ. અને આ પેટ્રોલની છે તો વસ્તુ ક્વોલિટીવાળી લાગી, સીટ બીટ બધી રીતે કમ્પ્લીટ લાગે છે મને. જો તમારે લેવી હોય તો તમે લેવા માટે જલ્દીથી કહી શકો છો. વીડિયો સારું લાગ્યું તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.